નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા પાસે આવેલ હિંડોળા ગામે ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. પંચાયતના સર્વાંગી વિકાસ કામગીરી અને પ્રગતિનું મૂલ્યાંકન કરવા માટે જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ રાજુલા તાલુકાના હિંડોળા ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાયત વિકાસ સૂચકાંક વિશેની માહિતી એકત્રિત કરી તેને ઓનલાઈન અપલોડ કરવામાં આવશે. ગ્રામસભામાં આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ, આભા કાર્ડ, બિનચેપી રોગનું સ્ક્રીનિંગ અને સગર્ભા બહેનોને મળતી સહાય સહિતની વિવિધ માહિતી તાલુકા health officer doctor N V Kalsariya, supervisor P D Chauhan અને શૈલેષ ખસિયા દ્વારા અપાઈ હતી. જ્યારે શાળાના પ્રિન્સિપાલ દ્વારા બાળકોના શિક્ષણ વિશે મહત્વ સમજાવ્યું હતું. હિંડોળા ગામ ખાતે યોજાયેલ ખાસ ગ્રામ સભામાં તલાટી કમ મંત્રી મંજુલાબેન આર કલસરિયા દ્વારા ગામ લોકોની હાજરીમાં એજન્ડા મુજબ વિગતવાર ચર્ચા કરી કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ મંજુલાબેન આર કલસરિયા દ્વારા સુંદર કામગીરી કરાઈ હતી. કોઈ લોકોના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ થયા. ખાસ ગ્રામ સભાને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.